આપણી પાસે નર્સરી રિલેટેડ પણ ઘણી બધી વસ્તુઓ અવેલેબલ હોય છે, જે ન્યૂબોર્ન માટે સ્પેશિયલી રિક્વાયરમેન્ટવાળી વસ્તુ હોય છે. ફર્સ્ટ તમે જોઈ શકો છો કે અમારી પાસે નેક પિલો અવેલેબલ છે. એના સિવાય અમારી પાસે બેબીઝને બ્લેન્કેટ અવેલેબલ છે, જે મસલિન બ્લેન્કેટ આવે છે. રેગ્યુલર બ્લેન્કેટ્સમાં જોવું હોય તો એમાં પણ અમારી પાસે ઘણી વિશાળ રેન્જ આવેલી છે કે જેમાં બેબીને અત્યારે વિન્ટરની સિઝન આવશે તો એમાં બેબી આરામથી કમ્ફર્ટેબલી સ્લીપ કરી શકે છે. એના સિવાય તમે જોશો તો અમારી પાસે સ્વેડલ રેપ્સ છે, જે બેબીને મસાજ પછી રેપ કરવા માટે જરૂરી હોય છે. પ્લસ સૌથી મેઇન વસ્તુ છે કે એક એમના માટે બેઝિક વસ્તુ એ છે કે બેબીને કેરી કરવા માટે થઈને આ ટાઈપની સ્લીપિંગ બેગ્સ પણ અમારી પાસે આવે છે, કે જેનાથી બેબી કમ્ફર્ટેબલ રહી શકે છે. પ્લસ મધર ફાધરને પણ આરામ મળી શકે છે કે જેનાથી બેબી કમ્ફર્ટ રહી શકે છે. એના પછી અમારી પાસે આવે છે બેબીની સ્લીપિંગ માટે સ્પેશિયલી બેબી હગની મસ્કીટો નેટવાળી ગદ્દા સેટ, કે જેમાં બેબીને મસ્કીટો બાઇટથી પ્રોટેક્શન મળે છે.